આપ જોઈ રહ્યા છો Spark Today News. જુનાગઢના માંગરોળ એસટી બસસ્ટેન્ડ ખાતે જ રક્તદાન શિબિર યોજાય છે. માંગરોળ એસટી વિભાગ દ્વારા જ શ્રીરામ બ્લડ બેંક પોરબંદરના સહયોગથી એસટી ડેપો ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એસટી બસના ડ્રાઈવર, કંડક્ટર સહિતના મોટી સંખ્યામાં ડેપોના કર્મચારીઓનો સ્ટાફ બ્લડ ડોનેટ કરવા ઉપસ્થિત રહ્યો હતો. આ રક્તદાન શિબિરમાં માંગરોળ ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા સહિત રાજકીય, સામાજિક આગેવાનોએ મુલાકાત લીધી છે અને રક્તદાતાઓને શ્રીરામ બ્લડ બેંક દ્વારા જ પ્રમાણપત્ર પણ એનાયત કરવામાં આવ્યું છે.
માંગરોળ મુકામે એસટી ડેપો સ્ટાફ તથા સોલંકી સાહેબના સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે. તેમાં બધાનો સાથ સહકાર મળેલો છે. અમને એસટી ડેપોના સ્ટાફના બધાના બ્લડ રક્તદાન ચાલુ છે. રક્તદાન વિશેની માહિતી આપી, બધાને સમજાવ્યું અને રક્તદાન કરવાથી ફાયદા ઘણા બધા છે. શરીરમાં 350 ml લોહી બ્લડ ઓછું થતું નથી, સામકનું બ્લડ વધે છે. આપણા શરીરમાં બોન મેરોમાં બ્લડ કન્ટિન્યુ બનવાનું ચાલુ હોય, જે બ્લડ અવિરત શરીરમાં બ્લડ નવું આવે છે. રક્તદાન કરવાથી હાર્ટ એટેક આવવાની સંભાવના ઘટી જાય છે, બ્લડ પ્રેશર નોર્મલ રહે છે અને ઘણા બધા ફાયદા થાય.
આજ રોજ તારીખ 5/1/2024ના રોજ માંગરોળ ડેપો ખાતે એસટી વિભાગ દ્વારા આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં એસટીના કર્મચારીઓ દ્વારા પણ રક્તદાન કરવામાં આવ્યું છે અને ગામના લોકો તેમજ ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયાએ પણ આ રક્તદાન કેમ્પની મુલાકાત લીધેલ છે અને વધુમાં વધુ લોકો આ રક્તદાન કેમ્પનો લાભ લઈ અને જે લોકોને બ્લડની જરૂરિયાત છે એને આપણે આડકતરી રીતે ઉપયોગી થઈ શકીએ એવું એક આયોજન કર્યું છે. તો દરેક ગ્રામજનો તેમજ પ્રજાજનોનો હું આ તકે હાર્દિક આભાર માનું છું. જે લોકો અહીં આવી અને અમારા કાર્યક્રમને સફળ બનાવવાના પ્રયત્ન કર્યા છે એ દરેકનો હું આ તકે આભાર માનું છું.